વડોદરામાં અંદર સેવન્ટીનના ભાઈઓ અને બહેનો માટે જ એક બેડમિન્ટન ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે વડોદરામાં અંદર સેવન્ટીન ભાઈઓ અને બહેનોની સડસઠમી રાષ્ટ્રીય શાળાકીય રમત અંતર્ગત બેડમિન્ટન ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે વાઘોડિયા રોડ સ્થિત ગુજરાત સરકારના સ્પોર્ટ્સ ઓથોરિટીના રમતગમત સંકુલ ખાતે જ આ એક આયોજન કરવામાં આવ્યું છે ફાઇનલ મેચ અને ઇનામ વિતરણની શરોમણી પણ યોજા હતી વિજેતા ટીમો અને ખેલાડીઓને ઇનામ વિતરણ આપવામાં આવ્યા ત્યારે કાર્યક્રમમાં જ ખાસ ઉપસ્થિત વડોદરાના કલેક્ટર અતુલ ગોર ગુજરાત સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડના મુખ્ય સંયોજક કૌશલ દવે જિલ્લા શિક્ષણ અધિકારી આર આર વ્યાસ મહિલા કેટેગરીમાં વાત કરીએ તો ત્રીજા ક્રમાંકે રાજસ્થાનની બીજા ક્રમાંકે મહારાષ્ટ્રની ટીમ અને પહેલા ક્રમાંકે દિલ્હીની ટીમ આવી છે બીજી બાજુ પુરુષોની કેટેગરીમાં ત્રીજો ક્રમાંક ગુજરાતની ટીમે જ બીજો ક્રમાંક આંધ્રપ્રદેશની ટીમ અને પહેલો ક્રમાંક દિલ્હીની ટીમને આવ્યો છે વ્યક્તિગત કેટેગરીમાં વડોદરા ગુજરાતની યસા ગાંધીએ જ સીબીએસ કેટેગરીમાંથી ભાગ લઈ અને ગોલ્ડ મેડલ મેળવ્યું છે बरोड़ा में आए हुए सभी खिलाड़ियों का मैं स्वागत करता हूं। जिस तरह से ये खेल यहां संपन्न हुए मैं आशा करता हूं कि आप सभी को बहुत ही अच्छा अनुभव हुआ होगा खेल हमारे अंदर एक खेल की जो भावना पैदा करता है उससे हमें एक टीम स्पिरिट रहता है हम अपने आप को स्वस्थ रखते हैं और हमारे साथियों को भी स्वस्थ रखते हैं और एक उज्जवल भावी निर्माण की और हमारे देश को अग्रसर करते हैं माननीय प्राइम मिनिस्टर साहब का जो विजन है टू जीरो फोर सेवन स्वर्णिम भारत बने भारत विश्व का नंबर वन कंट्री बने उसमें युवाओं की अहम भूमिका रहने वाली है इस मंगलमय अवसर पर मैं आप सभी को शुभकामनाएं देता हूं और स्पोर्ट्स में बहुत ज़्यादा मात्रा में आने वाले वक्त में આજે સડસઠ માં સ્કૂલ નેશનલ ચેમ્પિયનશીપ ટુર્નામેન્ટના સમાપન સમારોહમાં જે ખેલાડીઓ ઉત્તમ ભાગ ભજવ્યો અને જેમને બ્રોન્જ સિલ્વર અને ગોલ્ડ મેડલ મળ્યા તેમનું સન્માનનો કાર્યક્રમ ચાલી રહ્યો છે આપણા ગુજરાતની એક ટીમે પણ બ્રોન્જ મેડલ મેળવ્યો છે આગામી સમયમાં જે પ્રકારે આપણે મને વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી અને મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીની પ્રેરણાથી અત્યારે ખેલ મહોત્સવનું વાતાવરણ ગુજરાતની અંદર નિર્માણ થયું છે એ આવનારા સમયમાં ગુજરાતમાંથી વધુ ચેમ્પિયન બનાવશે ये पूरी श्रद्धा से सर ने शुभकामनाओं जय हिंद जी बेटा गोल्ड मेडल जीता है कैसा लग रहा है और क्या कहेंगे हमारी पूरी दिल्ली टीम ने बहुत अच्छा खेला यहाँ पे एस में सारे मैचेस में बहुत मजा आया सपोर्टिंग अच्छी थी हम सबकी और यहाँ पे बहुत अच्छी स्पोर्ट्स स्पोर्ट्समैनशिप मैन हमको हमने सबने बहुत अच्छा खेला सारे मैचेस बहुत अच्छे थे अभी यहाँ पे गोल्ड में, गोल्ड हमने दिया है दिल्ली ने बहुत अच्छा लग रहा है कि हमने अपनी स्टेट को रिप्रेजेंट करके यहाँ पे गोल्ड लेके जा रहे हैं गुजरात में बहुत अच्छा खाना था यहाँ पे इन्वामेंट बहुत अच्छा था बहुत अच्छा है भी बहुत अच्छी थी जो स्टाफ था वो काफ़ी हेल्पफुल था लाइन जजेस वगैरह सब यहाँ पे फैसिलिटीज़ भी बहुत अच्छी दी गई थी यहाँ पे स्टे का भी ट्रांसपोर्टेशन भी बहुत अच्छा था